સેવા હી સમર્પણના ભાવથી આજરોજ વડોદરા ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને, વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોમાંથી દિવ્યાંગોને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવ- આવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવાહી સંગઠન અને સેવાહી સમર્પણના ભાવથી આજે સેવા પખવાડિયું ઉજવવામાં આવ્યું અને સ્વચ્છતાના અભિયાન અંતર્ગત આજરોજ વડોદરા જિલ્લાના દિવ્યાંગોને આત્મનિર્ભર થાય, પોતાના પગ નિર્ભર થાય એ માટે પુનઃસ્થાપન અને પુનર્વ્યવસાયના ભાગરૂપે આજરોજ તમામ દિવ્યાંગોને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવી. આ દિવ્યાંગો પોતાના શહેર અને તાલુકામાં જઈને એક સેવા પખવાડાની ઉજવણી કરે તેના ભાગરૂપે આપ સૌને પણ અપીલ કરું છું કે આવો આપને સૌ આ દિવ્યાંગોને પડખે રહી અને દિવ્યાંગો આત્મનિર્ભર થાય, તેમનું પુનઃસ્થાપન અને પુનર્વસન થાય તે માટેના પ્રયાસ કરીએ. આવો સૌ આપને સૌ આ દિવ્યાંગોની સાથે એની સહાનુભૂતિ અને તેમને આત્મનિર્ભર કરવા માટેનો એક સફળ પ્રયાસ કરીએ.